રક્ષાબંધન એટલે પ્રેમ, સ્નેહ અને બાંધણનો પર્વ. પણ મિત્રો, આજે આપણે જાણીએ ભૂલથી પણ રક્ષાબંધનના દિવસે શું ન કરવું જોઈએ. વન, ખાલી હાથે ભાઈને રાખડી ન બાંધો. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ભેટ સાથે રાખડી બાંધો. ભેટ પ્રેમ અને લાગણીનું પ્રતીક છે. ઝઘડો ન કરો. આ દિવસ પ્રેમનો છે. કોઈ પણ રિસામણ કે ગીલા શિકવા આજના દિવસે ભૂલો. ઝઘડો રાખડીના પાવન પ્રસંગને ફિક્કા કરી શકે છે. મોડું ન થવું. ભાઈઓને રાખડી માટે લાંબુ રાહ ન જોવડાવો. સમયસર બાંધો એટલે પર્વનો આનંદ દોણા થાય. માંસાહારી ખોરાકનો ત્યાગ કરો. આ દિવસ પવિત્ર છે. શાકાહારી ભોજનથી પવિત્રતા જળવાઈ રહે છે. ફોનમાં ડૂબી ન જાઓ. એ દિવસ છે પરિવાર સાથે સમય વિતાવવાનો. મોબાઈલ એક બાજુ રાખો અને સંબંધોમાં જીવંત રહો. ચાલો, આ રક્ષાબંધન પર્વે માત્ર રાખડી જ નહીં, સંબંધોની સુરક્ષાનો સંકલ્પ પણ કરીએ. બધાને રક્ષાબંધનની હાર્દિક શુભેચ્છાઓ.